ચૂંટણી પંચ દ્વારા આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે લોકોને જાગૃત કરવાના આશયથી બનાસકાંઠા જિલ્લામાં મતદાન જાગૃતિ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાલનપુરના ગ્રામીણ વિસ્તારોમાં ચૂંટણી અધિકારીઓની વિવિધ ટીમો દ્વારા લોકોને EVM મશીનના ડેમો દ્વારા કેવી રીતે મતદાન કરવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ લોકોએ પણ ચૂંટણી પંચની આ કામગીરીને બિરદાવી હતી.
ગ્રામ લોકોને જાગૃત કરવા માટે અને કઈ રીતે મશીન કાર્યરત થાય છે EVM, એના માટેની ટ્રેનિંગ પર્પઝથી આજ રોજથી કાર્યક્રમો વિવિધ ગામોમાં ચાલુ કરેલ છે અને દરેક ગામજનોને જાગૃત થાય કે ભાઈ મશીનમાં વીવીપેટમાં કઈ રીતે સ્લીપ પડે છે, કામ કઈ રીતે ઈવીએમ કરે છે, એના માટે લોકોને જાગૃત કરવામાં આવે છે.
આજે જે લોકસભાની બે હજાર ચોવીસની જે ચૂંટણીમાં જે કઈ રીતે ઇલેક્શનમાં આપણે વોટિંગ કરવું અને કઈ રીતે બધું જે સ્લીપ બધું બતાવે છે કે આપણે કયામાં વોટિંગ કર્યું, એનું આજે આયોજન કરેલું છે. ડેમો જોયો અને અમે અમારો વોટિંગનો જે અધિકાર છે એ પૂરો કરીશું.